મોર્નિંગ, હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? બધા મજામાં જશો? યુટ્યુબ ફેમિલી, બધાને મારા વિડીયોમાં સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો ચાલો, આજે શું કરીએ તમને બતાવું. ચાલો, હવે શું મસ્તી કરવાની છે આજના વ્લોગમાં તો એ તમને બતાવીશ. હું અત્યારે ફ્રેશ થઈને બિલકુલ રેડી થઈ ગઈ છું. એ પહેલાં ચાલો, છોકરા મસ્ત જો ઓલી બધી માછલીને એવું પકડતા હતા તો એ તમને પણ બતાવીશ. એન્ડ બીજું એ કહેવાનું કે વિડીયોને લાઈક કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો આવું બધું ચાલ્યા રાખે છે અને બહારનો બધો નજારો ને એવો પણ બધું મસ્ત બતાવીશ. અને આપણે ઘરે ઓલરેડી વ્લોગને એવું બનાવી હી ફાઇનલી, તો હાયલા કરે. અને બહાર બધા શું બહાર આ રીતનું બધું મસ્ત રૂટીન છે, બધા બેઠા છે, જોઈ શકો. આ બધું મસ્ત વાતાવરણ છે બહારનું. ફાઇનલી સામાન ભરીને જઈએ બીજે રહેવા, રાજકોટને મૂકીને. તો હાયલા રાખે. અને આ આપણા મસ્ત જેસીબી ત્રણેય એકડો, હજી તો પાછળ બધી વસ્તુ પડી અને આવું બધું છે વાતાવરણ. તો બીજું કયો, શું ચાલે છે? અમારે તો આવું બધું હાલે છે. આપણે મસ્ત રીતે છે આગળ સોફે બેસી જવું, આ સોફો છે. તો ચાલો, બીજું કયો, આવો ને આવો બધા મસ્ત રીતે સપોર્ટ કરતા રહેજો. અને સવાર સવારમાં માતાજીને પણ પગે લાગી લેવાય કે હવની રક્ષા કરજો. તો આવું મસ્ત જો આપણું હોમ છે અને આપણે છીએ, તો બધાય સપોર્ટ સારો ને સારો કરતા રહેજો. અને નવીનમાં શું ચાલે છે બધા એ પણ કહેજો કમેન્ટમાં. અને આવી રીતે છે. અને આપણા ગોપાલભાઈ જો પગમાં કાંઈક પોપટ પાડ્યો છે એને. તો આ રીતનું બધું વાતાવરણ છે. અને આ કબૂતર ડોલક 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 થઈ રહ્યું છે ગાઈસ, જોઈ શકો. અરે વાહ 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 બેટે વાહ, તને તો મોજ કરી દી બેટે. તો કબૂતર ભાઈ બહુ મસ્ત મજા કરાવી દીધી એ. કેવું મસ્ત નાચે છે. ડફલી વાલે ડફલી બજા, मेरी घुंघरू बुलाती है, मैं नाचू तू नचा, ડફરી વાલે. તો ચાલો, એના માટે પણ મસ્ત સોંગ ગાઈ નાખ્યું એ. તો આ રીતનું કબૂતર પણ મસ્ત ઝૂલે. તો તમને બિલકુલ ફાઇનલી મેં વિડીયોમાં બતાવી દીધું. તો જો આવું કરે છે, તો ચાલ્યા કરે, વાંધો નહીં. અને બધાને વિડીયોમાં કેવી મજા આવે એ પણ બી હોતી જાય છે. જોજો, હમણાં બહુ ડખક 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 થાય છે ને, તો બીવે સારું યા. આવું બધું જો અમારે વડલાને મસ્ત બધું નજારો છે. કોકને એમ થાય અમે વાડીઓમાં રહી અને વાડીમાં નહીં. આ અમારું રૂમ છે. તો ચાલો, આવતા પાછા હમણાં વ્લોગમાં બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. જો ચટણી ને એવું અત્યારે મસ્ત રીતે ભરે છે. અને આ મારી ઘરની વાડીનો ભીંડો. ઘરની વાડીના ભીંડાનો સ્વાદ અલગ આવે. ક્યારેક વેચેતાનું ખાજો અને વાડીનું લઈને ખાજો, ઘણો ટેસ્ટ ફેર પડે. હા, મમ્મી મસ્ત રીતે ચટણી ભરે છે. એટલે આવું બધું કામકાજ ચાલે છે. અહીં મસ્ત વરિયાળી જો, વરિયાળી શરબત પીવાની બહુ મજા આવે ગાઈસ. તો ચાલો, ચટણી મસ્ત રીતે મમ્મી ભરી નાખી છે. મમ્મી કે વ્લોગમાં બોલતા નથી, ચાલ્યા કરે. પણ આ મસ્ત જો અમારું કિચન છે. કિચનમાં આવી ગઈ હું ફાઇનલી. આવી રીતનું બધું ચાલ્યા રાખે. અને તમે બધા કહેતા હોય, ગોપાલભાઈ જો ગાડી લઈને એની ભાગ્યા છે. હા, કાંઈ વાંધો નહીં. ચાલો, હવે પછી વ્લોગમાં પાછી મળું, તો ત્યાં સુધી બાય બાય. તો કેમ છો બધા? બધા મજામાં જશો? તો વ્લોગમાં ફરીથી પાછા જોઈન થઈ જાઓ. તો બધાને એ જ કહેવાનું કે હમણાં આપણી મસ્ત એક્ઝામ ચાલવાની છે, તો એક્ઝામના પણ તમને બધા શું પાર્ટના વીડિયો બનાવીશ, જેથી કરીને તમે પણ જોઈ શકો અમારા પેપર. એન્ડ બીજું એ જ કહેવાનું કે મસ્ત આપણા 1K તો પૂરા થઈ ગયા છે, એની પાર્ટી બાકી તો છે જ, પણ એ વચમાં ગમે ત્યારે પાર્ટી લેવાઈ જાય, ટેન્શન ન લેતા. અને આવો નવો સપોર્ટ બધાય કરતા રહેજો. અને બધાને મારા વિડીયોમાં કેવી મજા આવે એ પણ બધાને કહેજો. દર વખતે બધાને રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ અને જય માતાજી. તો આવું ને આવું બધું વ્લોગમાં બોલાતું જ રહેશે. અને ખોડિયાનાથને પણ મસ્ત યાદ કરવામાં આવે છે, જેથી કરી, કારણ કે સાથ સપોર્ટ ઉપર ભગવાનનો પણ આપણી સાથે હોવો જોઈએ, તો અહીંયા આપણે આ બધા લેવલ ઉપર આવી શકીએ. નહીંતર તો આપણી બુદ્ધિ ન કામ કરે તો આપણે ક્યુ લાઈન લેવાના હોય? તો યુટ્યુબ ફેમિલી, આવો બધું તમે પણ બધા સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને આપણી ગાડી ટુચુરું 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 ચાલતી રહે.
તો ચાલો, અને બીજું એ કહેવાનું કે વિડીયો બધાને પૂરા જોવાના છે અને માહિતી ઘરની બધી તમને ઓલરેડી બતાવું જ છું. તો આવું ને આવું તમે બધા કાયમી વિડીયો જોતા રહેજો અને લાઈક આપતા રહેજો અને બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, નવા મારા સબસ્ક્રાઈબરો હોય તો. અને બધા સબસ્ક્રાઈબરોને thank you જ છે, જેથી કરીને તમે સપોર્ટ કરો ત્યારે જ આપણા બધા લેવલ આગળ વધે. એટલે thank you, thank you દિલથી બધાને. તો ચાલો, આગળ હવે મળશું પાછા બ્લોગમાં. અને આવો નજારો કંઈક છે. ફાઇનલી ગાઈસ, અત્યારનો નજારો તમને બતાવું. મસ્ત જો, વાગી ગયા હે 7:30 જેવું, પણ છતાંય મસ્ત, શું કહેવાય, કેસરી કેસરી જેવું મસ્ત વાતાવરણ હે. હું ચડી છું ધાબા ઉપર. આ ઉપરનો આખો બધો વ્લોગ હે, જો, હે ને મસ્ત વાતાવરણ આ બધું છે. ફાઇનલી પેપર દેવા જાવું એટલે એની કંઈક મજા જ પણ અલગ હશે અને એ મજામાં કંઈક અમારી સજા પણ હશે. તો હવે બસ કેટલા ડેની વાર છે? આજે 22 તારીખ તો ઓલરેડી થઈ જ ગઈ છે, તો મારે હજી 4થી 5 દિવસની વાર છે, જેથી કરીને પછી હું તમારી સાથે વ્લોગમાં મળીશ એન્ડ બધું તમને જે આપણે કોલેજે જાશું એ પણ બધું બતાવીશ ઓલરેડી ફાઇનલી વ્લોગ્સમાં. અને બસમાં બેઠા હોય ત્યારે ઓલરેડી તો વિડીયો ઉતારવા દેશે તો ત્યાં પણ થોડોક ઉતારશું. અને બાકી શું પેપરમાં મજા કરી હી બધાને જોવાની હે, પછી હું અમારી સજા થાય એ પણ તમારે જોવાની હે. તો ચાલો, બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, એ પણ બતાવીશ. તો ચાલો, વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરશું અને કાલે પાછી આપણે ફરીથી વ્લોગમાં જોઈન્ટ થઈ જવાનું છે, વિડીયો બીજો અપલોડ થાય એટલે. તો ચાલો, ત્યાં સુધી બાય બાય. ટેરેસ ઉપર આવી ગયું, તમને પવનનો પણ અવાજ આવતો હશે. અને આજે મસ્ત બ્લુ બ્લુ જેવું વાતાવરણ છે. તો તમારે કેવું ગામમાં હશે વાતાવરણ? જો કે બધાને સેમે હોય, કદાચ અમુક જગ્યાએ ના પણ હોય. તો આજે મસ્ત ધાબા પર મજા આવે છે અને પવનની રમાસટી આવે છે, તો તમને અવાજ આવવાનો પણ થોડોક થોડોક પ્રોબ્લેમ રહેશે, તો સોરી. અને વિડીયો બધા પૂરા જોતા રહેજો. અને સામે જો ગાયું ને એવું બધું છે, હજી ગાયું પોતપોતાની ઘરે નથી ગયું. અને અહીંયા આવી ગયા છે મસ્ત ઠંડા પણ. આવી રીતનું બધું વાતાવરણ છે. તો ચાલો, અમારે તો હવે જમવા પણ બેસવાનું છે, તો ચાલો જમી લઈએ ને પછી આપણે વ્લોગમાં મળશું ફાઇનલી. અને આ રીતના વ્લોગ આપણા આવતા રહેશે. તો હવે વ્લોગનો ટાઈમ થઈ જાય 6થી 7નો, ત્યારે જ આપણે વ્લોગ અપલોડિંગ કરવામાં આવશે. તો બધા ત્યારે વ્લોગ તમે જોવા બી કન્ટિન્યુ આવી જજો યુટ્યુબમાં અને લાઈક કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને પવન ફૂલ મસ્ત આવી રહી હોય અને મને પણ મજા આવે. તો ચાલો, હવે અમે બેસું જમવા. હું જાઉં હું નીચે. રીતે જમવા બેસી ગયા. તો ચાલો, બાય.